રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ બધાય લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો અને આપણા વિડીયો જો પસંદ આવે તો કોમેન્ટ કરજો. આપણી જો આજે મહેમાન આવ્યા આપણી ખાસ મળવા. આપણી મહેમાન છે ભાવપરાથી લાખણશીભાઈ ઓડેદરા અને આપણી જો એક યુટ્યુબર છે લાખણશીભાઈ. આપણી એનું ચેનલનું નામ છે વંદે માતરમ લાખણશીભાઈ ઓડેદરા અને એ એક સંતવાણીના વિડીયા મૂકે છે યુટ્યુબમાં. ખાસ બધા એ ચેનલની વિઝિટ કરજો, બહુ સારા વિડીયા બનાવે. નાના કલાકારને ગામડામાં હોય બધાના ભજનના પ્રોગ્રામ વિડીયા બનાવે ને યુટ્યુબમાં મૂકે છે, એટલે ખાસ બધા જોજો. બહુ ભજન સંતવાણી સાંભળવાની મજા આવી જાય. આપણી લાખણસિંહભાઈનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ Raj Family તરફથી. ખૂબ ખૂબ અભિનંદન, હાર્દિક સ્વાગત કરીએ છીએ લાખણસિંહભાઈનું આપણી. લાખણસિંહભાઈ, તમારું હાર્દિક સ્વાગત છે.
રામ રામ, કેમ છે ભાઈ?
મજામાં મજા મજામાં
મજામાં રામભાઈ? તો બસ આનંદ. શું હાલે?
બસ મજા મજામાં.
સારું સારું. તો બસ રામ રામ.
અરે આનંદ ને પરમાનંદ બે.
હે રામ રામ.
સીતારામ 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 સીતારામ.
સીતારામ સીતારામ, કે મજામાં ને?
મજામાં મજા મજામાં. સારું સારું. એ ભગવાન.
એ ઘોડી આયતા સીતારામ કરવા હોરી આયતા.
લખો ભાઈ, એ આવો જો દેખો તો કે સીતારામ કરો આવો.
સીતારામ.
કે મજામાં?
મજામાં મજામાં.
કામ ડાયરો કરે બધું?
હા લખો ભાઈ, બસ આવી મજા મજામાં.
આનંદ ભાઈ
ઓ બસ આનંદ હોય તો આનંદ હોય તો બસ એવું
હમ
બસ આનંદ આનંદ હોય ભેરો પરમાનંદ હોય.
આનંદ આનંદ છે
આનંદ કીએ પરમાનંદ ને માણી હે માણી હે ફેર એક લાખો દેતા ન મળે ને બીજા ત્રાંબિયા ના તેર.
છે છે
આવી વસ્તુ છે.
છે.
માણસ ઉતરે
હવે તો ભગવાન દયા ખૂબ થઈ ગઈ હો.
તો ઠીક.
વરસાદી વરસાદી ખૂબ વરસાદી ખૂબ પડ્યો.
અરે ભાઈ વાહ, હા
કા તમારે વરસાદ પાણી ગયા?
અરે પણ ભૂકા બોલાવી દીધા.
બસ એ તમારે પાસે.
હવે વરસાદ આપણે પાણી અમારા ડેમમાં બહુ આવ્યું હતું.
હમ.
હે
અમારે અહીં ભૂમિ મને પાણી એવું પણ અમારે કોઈ વિચાર્યું નતું ના પાણી આવે.
એટલું હજી
હા, એ તો તમારે કેનાલું હે તો કઈ પાણી ખબર ક્યાં હાલે?
અને મોર માઠું નથી પડ્યું એ તો જોવું, ભગવાન દયા કહેવાય ને, મોર
વિસાવડા ઉપર,
વિહાવાડા ઉપર.
માઠું નથી ને વાત ઓ ઠીક.
વિસાવડા સીધું આડેધડ નીકળે છે, ટુકડા થઈ સીધું. આ કેનાલનું કારણે દરિયામાં થઈને ગયું જાય એટલે અહીંયા અહીં પાણી હાલે અમારે બહુ પાણી ભયંકર આવ્યું.
હા, અમારે હજુ ભરે દરવાજા ખોલ્યા તો પાણી નુકસાન ને અહીં સારું થયું.
બરોબર બરોબર. ભગવાન સારું, પાણી હે તો કંઈક થાય ને ભાઈ, પાણી હે તો જ
હા
બસ પાણી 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 છે એ તો ભગવાનનું રૂપ છે.
બધું હે ને. છે
શાસ્ત્રમાં એવું આવ્યું તો પાણી છે એ ઈશ્વરનું રૂપ. ખાધા વિનાનું તમારે હાલે,
હાલે પાણી વગર
હા
પાણી વિનાનું હાલે.
ન હાલે.
અને પાછું કીડી કીડીથી બધાને પાણી જોઈએ, કીડીથી કુંજર સુધી પાણી સિવાય કોઈને ના હાલે.
હા,
બાકી પાણી પાણી રે પાણી.
ન હાલે.
આપણે લાખણશીભાઈ નું યુટ્યુબ છે વંદે માતરમ, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. અને સંતવાણી નો આવે અને સારામાં સારું એ જોયા જેવું છે. આપણે અનેક કલાકાર આપણે ખબર ન હોય કે આપણે આ કલાકાર એ છે, તો એ કલાકાર આપણે મીડિયામાં જોઈએ તો આપણે ખબર પડે કે ના, આ કલાકાર છે. કેમ મોટા મોટા કલાકાર કરતા એ નાના કલાકારનું પ્રોત્સાહન વધતું જાય એમાં.
હા, અને Raj Family તમારું પણ એક યુટ્યુબ ચેનલ છે, બહુ સરસ મજાનું કામ છે.
હા
અને ફેમિલી વિથ બધા આપણે નાના નાના વિડીયા મોટા વિડીયા બનાવે તો આપણે ખૂબ આગળ વધે અને સંસ્કાર કરે અને કલાકારોને બધા જોવે, જોવાની સંખ્યા ખૂબ વધે એવી માતાજી બધા પ્રાર્થના. અને આ એક સારું કામ છે, મીડિયા થ્રુ બધાની એક કલાકારની બધું આપણું ફેમિલી વિથ. અત્યારે મીડિયાનો જમાનો છે, આજે દેશ વિદેશમાં બધા જોવે તો રામભાઈ ને લખુભાઈ અને આજે આ મળવાનો એક મોકો મળ્યો.
હા
અને મારું યુટ્યુબ ચેનલ, મારું રાસ મંડળ ને બધું કાર્યરત.
હા અને એક આ સારું કહેવાય તમે અમારે આંગણે આવ્યા.
હા ભાઈ, તમારા વિમાન થયા ને આજ તો દેખાવામાં નમીન બધા.
હે મહેમાન થયા. ત્યારે
હે? હા, આધાર છે.
હા,
આધાર વિનાનો આપણે હાલે ના કે ને.
હાલે નહીં.
જો ધરતી માતાનો આધાર ન હોય તો આપણે પગ કામ મેળવે.
ગા મેલવો હાસી વાત છે,
માતા છે, ધન દોલત માલ ખજાના એ તો બધાને ઘરમાં હોય, પણ આપણી જે વસ્તુ છે એ પરંપાર, એનો કોઈ પાર ન કરે.
સાચી એ ગા મેલવો પગ. હા, હાસી વાત છે. બસ થાય.
ભગવાનની મરજી બાકી.
હા, એક દુવો દુવો દુવો.
અને કામ દવો
હા, એક બોલો.
એટલે દવો તો એમાં કાં કરજો.
અરે રામ નામ કે ઔષધિ જો ખરી નીતિથી ખાય તો અંગમાં પીડા આવે નહીં, મહારોગ મટી જાય.
અરે અરે.
હા, આવું બધું છે ભાઈ. અહીં આવો, અહીં આવો, આનંદ આવ્યો, આનંદ.